ચલો ભાઈ, સ્ટોકનો નિયમ અને ટર્મિનલ વેગનું સૂત્ર. સૌથી પહેલા એક ક્વેશ્ચન પૂછું છું કે ધારો કે અહીંયાથી કોઈ અહીંયા કોઈ પદાર્થ છે અને એ ધારો કે એચ ઊંચાઈ એથી નીચે પડે છે. કેટલી ઊંચાઈથી નીચે પડે છે ભાઈ? એચ. તો આ ઊંચાઈથી નીચે પડે, અહીંયા પહોંચે ત્યારે એનો વેગ કેટલો હોય? મહત્તમ હોય. વેગ કેવો હોય ભાઈ? મહત્તમ હોય, બરોબર છે. તો વેગ મહત્તમ હોય તો હવે વેગ કેટલો હોય? તો ભાઈ આપણે ખબર છે કે ભાઈ V square minus V zero square બરાબર ટુ એડી છે, બરોબર? તો ઉપરથી નીચે મુક્ત પતન કરે, મુક્ત પતન કરે તો એનો મતલબ એવો થયો કે ભાઈ વી ઝીરો તો ઝીરો થશે અને એ બરાબર જી, તો વી સ્ક્વેર બરાબર ટુ એની જગ્યાએ જી અને આ જે અંતર છે એચ, તો વી બરાબર under root of two G H, બરોબર છે? પાક્કું? હવે તમે વિચાર કરો કે વાદળોની વાત કરીએ તો વાદળમાંથી વરસાદ આવતો હોય તો જે પાણીનું ટીપું હોય ને, એ પાણીનું ટીપું નીચે પહોંચે એટલે એનો વેગ કેટલો થાય? Two G H. આપણા સુધી પહોંચે એટલે એનો વેગ થાય ટુ જી એચ. હવે આ એચ એટલે કે વાદળનું પૃથ્વીની સપાટીથી અંતર, તો એ અંતર કેટલું હશે? તો આશરે બે કિલોમીટર લઈએ. આશરે વાદળ બે કિલોમીટર તો દૂર હોય ને, તો કેટલા? બે કિલોમીટર આપણે લઈએ. તો ભાઈ આપણે અહીંયા બે કિલોમીટર મૂકીએ તો આ ટુ જી એટલે દસ, બરોબર? અને ધારો કે આ બે કિલોમીટર મૂકીએ, બે ગુણ્યા દસની ત્રણ ઘાત, તો સમજો અહીંયા જે વેગ આવશે એ વેગ લગભગ બસો મીટર પ્રતિ સેકન્ડ આવશે. એટલે વિચાર કરો કે બસો મીટર પ્રતિ સેકન્ડે પાણીનું ટીપું જો આપણી પર પડતું હોય તો આપણી શું હાલત થાય? હા કે ના? તો તો પછી ગવર્મેન્ટ એમ કે ભાઈ વરસાદ આવવાનો છે ને એટલે રજા, બધી ઓફિસોમાં રજા, કારણ કે આ તો જીવલેણ વસ્તુ થઈ ગઈ. બસો મીટર પ્રતિ સેકન્ડ થી આપણને કોઈ વસ્તુ વાગે, ભલે પાણીનું ટીપું હોય તો એની અસર બહુ થાય, પણ તોય આપણે વરસાદમાં સરસ રીતે નહીએ છીએ. કેમ નહીએ છીએ? એટલે વરસાદ એટલે પલળીએ તો આપણે કોઈ વાંધો નથી આવતો. કેમ વાંધો નથી આવતો? કારણ કે જ્યારે વરસાદનું ટીપું નીચે આવતું હોય ને, જો શરૂઆતમાં એનો જે ઉધ્વ વેગ હોય ને એ ઓછો હોય. કેવો હોય? ઓછો, એટલે કે મુક્ત પતન કરે એમ જ કહી શકીએ. તો વી ઝીરો શું છે? ઝીરો. જેમ જેમ નીચે આવે ને ત્યારે વેગ વધતો જાય. વેગ શું થાય ભાઈ? વધતો જાય. પરંતુ એ હવાના માધ્યમમાં ગતિ કરે છે, હવાના માધ્યમમાં અવરોધકીય બળ એટલે કે શ્યાનતા બળ લાગશે. કયું બળ લાગશે ભાઈ? તો એ શ્યાનતા બળને કારણે એવું થશે કે આ જ્યારે ટીપુ થોડું નીચે આવશે ને એ વખતે તેની પર લાગતા બધા જ બળો એકબીજાને સમતોલશે. અને આપણે ખબર છે બળો સંતુલનમાં હોય તો શું થાય? ન્યૂટનની ગતિના પહેલા નિયમ મુજબ બળો જો સંતુલનમાં હોય તો શું થાય? તો કાં તો સ્થિર પદાર્થ હોય તો સ્થિર રહે અને ગતિમાન પદાર્થ હોય તો એ અચળ વેગથી ગતિ ચાલુ રાખે છે. એટલે અહીંયા બધા જ બળોનું સંતુલન થઈ જાય તો આના પછી અહીંયા જેટલો વેગ હોય ને એટલા જ અચળ વેગથી ટીપુ ગતિ કરે, હા કે ના? તો આવા વેગને કહેવામાં આવે છે ટર્મિનલ વેગ. કયો વેગ કહેવાય ભાઈ? ટર્મિનલ વેગનો મતલબ એવો થયો કે પદાર્થ જ્યારે શ્યાનતા શ્યાનતા ગુણાંક ધરાવતા માધ્યમમાંથી જ્યારે ગતિ કરતો હોય ત્યારે એની પર લાગતા બધા જ બળો સમતોલાઈ જશે અને પછી એ મહત્તમ અચળ વેગથી ગતિ કરશે. એ મહત્તમ અચળ વેગને કહેવામાં આવે છે ટર્મિનલ વેગ. શું કહેવામાં આવે છે ભાઈ? તો આપણે ટોપિક જોવાનો છે આજે સ્ટોક સ્ટોકનો નિયમ અને ટર્મિનલ વેગનું સૂત્ર. સૌથી પહેલા આપણે આ આકૃતિ સમજીએ. તો આકૃતિની અંદર આપણે એક પાત્ર છે, પાત્રની અંદર એક ધાતુનો ગોળો છે. શું છે ભાઈ? ધાતુનો ગોળો. આ ધાતુના ગોળાની જે ત્રિજ્યા છે એ ત્રિજ્યા આર છે. ત્રિજ્યા કેટલી છે ભાઈ? આર. આ ધાતુનો ગોળો એ ઈટા જેટલો શ્યાનતા ગુણાંક, ઈટા જેટલો શ્યાનતા ગુણાંક ધરાવતા માધ્યમમાં ગતિ કરે છે અને આ ગોળો વી જેટલા વેગથી ગતિ કરે છે. કેટલા વેગથી ગતિ કરે છે ભાઈ? વી જેટલા વેગથી ગતિ કરે છે. અચ્છા, આ જે માધ્યમ છે પ્રવાહીનું માધ્યમ છે, આપણે બધા જાણીએ છીએ કે પ્રવાહીની અંદર જે બળ લાગે, જે ઘર્ષણ બળ લાગે, ઘર્ષણ બળને આપણે કહીએ છીએ શ્યાનતા બળ. કયું બળ કહીએ છીએ ભાઈ? જે અવરોધકીય બળ લાગે એને કહીએ છીએ આપણે શ્યાનતા બળ. તો આર ત્રિજ્યાનો ધાતુનો ગોળો એ ઈટા જેટલા શ્યાનતા ગુણાંક ધરાવતા માધ્યમમાં વી વેગથી ગતિ કરતો હોય તો સ્ટોક નામના વૈજ્ઞાનિકે એવું કીધું હતું કે આ ગોળા પર લાગતું અવરોધકીય બળ એફવી બરાબર થશે six pi eta RV, six pi eta RV. આમાં એફવી ને કહેવામાં આવે છે અવરોધકીય બળ. તો કે સર બળને તો એફ કહીએ તો એફવી કેમ લખ્યું? તો આ જે બળ છે ને એ વેગ પર આધારિત છે. જેટલો વેગ વધુ હશે એટલું ઘર્ષણ બળ પણ વધારે હશે. તો સ્ટોકનો નિયમ ખબર પડી ભાઈ? સ્ટોકનો નિયમ શું કહે છે કે આર ત્રિજ્યા ધરાવતું નાનો ધાતુનો ગોળો કે નાની ધાતુની ગોળી જો ઈટા જેટલા શ્યાનતા ગુણાંક ધરાવતા માધ્યમમાં વી જેટલા વેગથી ગતિ કરે તો તેની પર લાગતું જે અવરોધકીય બળ છે એ અવરોધકીય બળ એફવી બરાબર શું છે? Six pi eta R V. અચ્છા, બળ કેવી રાશિ? અદિશ રાશિ, સદિશ રાશિ? સદિશ રાશિ. સદિશ હોય તો એની દિશા હોય. તો અહીંયા જે આ અવરોધકીય બળ છે એટલે આની દિશા ગતિથી વિરુદ્ધ, ગતિથી કેવી થશે ભાઈ? વિરુદ્ધ. ખ્યાલ આવી ગયો ભાઈ? તો આ નિયમને આપણે સ્ટોકનો નિયમ કહેવામાં આવે છે. ફરીથી એકવાર નિયમ બોલીએ આપણે. કેટલી ત્રિજ્યા હોય? આર ત્રિજ્યા ધરાવતી ધાતુની ગોળી. કેટલો શ્યાનતા ગુણાંક ધરાવતો માધ્યમ? ઈટા જેટલું શ્યાનતા ગુણાંક ધરાવતા માધ્યમ. કેટલા વેગથી ગતિ કરે? વી જેટલા વેગથી કરે ગતિ કરે તો એની પર લાગતો અવરોધકીય બળ છે એફવી બરાબર six pi eta R into V. અને આ બળની દિશા પદાર્થની ગતિની વિરુદ્ધ દિશામાં, પદાર્થની ગતિની. બોલો, આમાં કોઈ ડાઉટ છે? ચલો, તો હવે સૌથી પહેલા આપણે બળોની વાત કરીએ કે ભાઈ અહીંયા કયા કયા બળો લાગશે. તો અહીંયા શરૂઆત આપણે કરીએ છીએ કે ભાઈ અહીંયા વેગ, અહીંયા સમય, શરૂઆતનો સમય હોય તો શરૂઆતના સમયે અહીંયા જસ્ટ ગતિ ચાલુ કરે છે, માત્ર પદાર્થ ગતિ ચાલુ કરે છે. તો સૌથી પહેલું બળ મેં તમને શીખવાડ્યું છે બેટા, સૌથી પહેલું બળ લેવાનું વજન બળ. અને વજન બળની દિશા કઈ હોય ભાઈ? અધો દિશા. કઈ દિશા હશે? અધો દિશા. બીજું, જ્યારે પદાર્થને પ્રવાહીની અંદર પદાર્થને પ્રવાહીની અંદર મૂકવામાં આવે તો પ્રવાહી વડે પદાર્થ ઉપર એક બળ લાગે છે જેને કહેવામાં આવે છે ઉત્પ્લાવક બળ. કયું બળ કહેવાય ભાઈ? તમે જોયું હશે કે કોઈ કોઈ કૂવો હોય તો કૂવાની અંદરથી જે પાણી કાઢતા હોય, પેલો ગરગડી મૂકેલી હોય ને જે મહિલાઓ પાણી કાઢતો કાઢતી હોય, તો જ્યાં સુધી જે પાત્ર છે એ પાણીની અંદર હશે ને તો એને થોડુંક હલકું લાગશે, પણ જેવી ડોલ ઉપર આવશે હવાના માધ્યમમાં તો પછી એને હાર્ડ પડશે, કારણ કે પાણીના માધ્યમમાંથી બહાર આવી ગઈ. તમે બી સ્વિમિંગ પુલમાં નાહવા ગયા છો ખબર હશે કે સ્વિમિંગ પુલની અંદર તમે પડ્યા હો તમને તમારું વજન એકદમ હલકું લાગે, પણ જેવા તમે બહાર આવો તો તમને આમ થોડું ભારે ભારે લાગે. Yes or no? એટલે ભારે ભારે ના હોય, એ એકચ્યુઅલ વજન હોય, પણ પાણીની અંદર વજન બળની વિરુદ્ધ દિશામાં બળ લાગે છે, એ બળને ઉત્પ્લાવક બળ કહેવાય. તો સૌથી પહેલું અહીંયા બળ લાગે છે વજન બળ. પહેલું બળ લાગે છે વજન બળ. તો વજન બળને આપણે કહીશું એમજી, આને આપણે એફ વન એવું કહી દઈએ, બરોબર? ઓકે, પાક્કું ભાઈ. બીજું બળ મેં કીધું ઉત્પ્લાવક બળ. તો ઉત્પ્લાવક બળ કઈ દિશામાં? તો કે એ વજન બળની હંમેશા વિરુદ્ધ દિશામાં હોય, વજન બળની વિરુદ્ધ દિશામાં. એટલે આ તો દિશા થઈ ગઈ. હવે કે મૂલ્ય કે કેટલું હોય, તો આ જે ઉત્પ્લાવક બળ છે, સાંભળજો, બીજું બળ ઉત્પ્લાવક બળ, આને કહીશું એફ ટુ. એફ ટુ બરાબર એમ ઝીરો જી, જ્યાં એમ ઝીરો જી શું છે? એમ ઝીરો શું? એમ ઝીરો શું છે? એમ ઝીરો એટલે પદાર્થે ખસેડેલા પ્રવાહીનું દળ. શું ભાઈ? પદાર્થે ખસેડેલા પ્રવાહીનું દળ. યાદ છે, નાના હતા ત્યારે એક વાર્તા આવતી હતી કે કાગડો હતો, એ કાગડાને પાત્રમાંથી પાણી પીવું હતું અને બરણીની અંદર પાણી હતું, પાણી ઊંડું હતું. એણે શું કર્યું? કાંકરા નાખ્યા, પાણી ઉપર આવ્યું, કાગડો પાણી પીને પછી જતો રહ્યો. Yes or no? તો આવી, અચ્છા, જો એમાં એટલે એમાં પથ્થર પથ્થર નાખ્યા તો શું પથ્થરે જગ્યા રોકી? પાણીમાં પોતાની જગ્યા બનાવી. કોણે બનાવી? પથ્થરે. તો એ જગ્યા બનાવી તો પાણી એ તો જ્યાં પથ્થર આવ્યો હશે તો ત્યાંનું પાણી તો ખસી ગયું હશે. એટલે પદાર્થે ખસેડેલા, આ જે છે ને, આ એમ ઝીરો ને કહેવાય પદાર્થે ખસેડેલા, પદાર્થે ખસેડેલા પ્રવાહીનું દળ, પ્રવાહીનું દળ, બરોબર? એટલે આ જે છે એ બીજું બળ છે ઉત્પ્લાવક બળ. અત્યારે માની લો કે અત્યારે શરૂઆતના સમયે વેગ શૂન્ય છે. વેગ કેટલો છે મિત્રો? શૂન્ય. તો વેગ શૂન્ય હોય તો આ બળ લાગશે? નહીં લાગે. કારણ કારણ કે આ બળ કોની પર આધારિત છે? તો આ બળ લાગવાનું નથી. હવે ધ્યાન આપજો, હવે જેમ જેમ નીચે આવશે એમ એમ વેગ વધશે, હા કે ના? તો હવે ધારો કે આ ટી વન બરાબર ટી સમય, કેટલા સમય? ટી સમય. હવે કેટલા બળ? તો અહીંયા એમજી તો અધો દિશામાં હોય જ બેટા. એમજી કઈ દિશામાં? અધો દિશા. અચ્છા, ઉત્પ્લાવક બળ કઈ દિશામાં? વજન બળની વિરુદ્ધ દિશામાં. તો ઉત્પ્લાવક બળ જે છે એ આમ હશે. અને અહીંયા આ ત્રીજું બળ લાગશે કે નહીં લાગે? કારણ કે અહીંયા તો વેગ વધ્યો. શરૂઆતમાં વેગ કેવો હતો ભાઈ? શૂન્ય. એટલે આપણે આ બળ નતા લગાડતા, પણ હવે તો કંઈક વેગ છે, વેગ છે એટલે આ બળ આપણે લગાડવું પડે. અચ્છા, આ બળની દિશા કઈ છે? ગતિની દિશામાં, ગતિથી વિરુદ્ધ? ગતિથી વિરુદ્ધ. એટલે એ જે બળ છે એ બળને આપણે થોડુંક અલગ કલરથી બતાવીએ તો આ જે બળ છે એને કહીશું એફવી. એફવી ને આપણે કહી શકાય શ્યાનતા બળ, સ્ટોકના નિયમ મુજબ લાગતું શ્યાનતા બળ. ખબર પડી મિત્રો? હવે જો, હવે આગળ જોઈએ કે અહીંયા શું થાય છે. અહીંયા આ કિસ્સામાં જ્યારે વેગ શૂન્ય હોય ત્યારે બે બળો લાગે છે. કયા કયા? એફ વન અને એફ ટુ. તો અહીંયા કુલ બળની વાત કરીએ તો કુલ બળ કેટલું? તો કુલ બળ એફ બરાબર F one plus F two હશે કે F one minus F two હશે?
F one minus F two હશે. કેમ માઇનસ એફ ટુ? એક ક્યાં લાગે છે અને બીજું ક્યાં લાગે છે? ઉધ્વ દિશા. એટલે આમાં સરવાળો નહીં થાય, બાદબાકી થશે. અચ્છા, બાદબાકી પણ કેવી રીતે? કે ગતિની દિશામાંના બળો ધન લેવા અને વિરુદ્ધ દિશામાંના ઋણ. તો ગતિની દિશાવાળું બળ કયું છે ભાઈ? એમજી, એટલે કે એફ વન, એને આપણે ધન લઈશું અને આ એમ ઝીરો જી એટલે કે એફ ટુ, એને આપણે શું લઈશું બેટા? ઋણ. તો અહીંયા એફ બરાબર F one minus F two. F બરાબર એમ એ લખી શકાય. એફ વન એટલે શું છે ભાઈ? એમજી. અને એફ ટુ શું છે બેટા? M zero G. F one M G છે ને એફ ટુ શું છે ભાઈ? એમ ઝીરો જી. બરોબર. જો હવે દળ એટલે કદ ગુણ્યા ઘનતા. દળ એટલે શું થાય? કદ ગુણ્યા ઘનતા. એટલે દળ એમ બરાબર કદને કહીશું વી અને ઘનતાને કહી કદને કહીશું વી અને ઘનતાને કહીશું રો. હવે મને એમ કહો કે આપણે ગોળી છે ને, નાની ધાતુની ગોળી છે, તો ગોળાનું કદ કેટલું? Four by three pi R cube. તો આ થશે એમ બરાબર four by three pi R cube into rho. M શું થશે? Four by three pi R cube into rho. બરોબર. હવે એમ ઝીરો શું છે? અહીંયા લખ્યું જ છે બેટા. એમ ઝીરો શું છે? પદાર્થે ખસેડેલા પ્રવાહીનું દળ. પદાર્થે ખસેડેલા પ્રવાહીનું દળ. તો અહીંયા આપણે વી વી એટલે શું? એ પ્રવાહીનું કદ. વી એટલે શું થાય? એ પ્રવાહીનું શું થશે? કદ. તો અચ્છા અચ્છા કેટલું, કેટલા કદનું પ્રવાહી પદાર્થે ખસેડ્યું હશે? પોતાના જેટલું જ, જેટલી ગોળી હશે એટલું જ પ્રવાહી ખસેડ્યું હશે. એટલે આ તો આવશે, સાંભળજો, આ તો આવશે four by three pi R cube, પણ એમ ઝીરો પ્રવાહીનું દળ છે એટલે રોની જગ્યાએ રો ઝીરો આવશે. રો ઝીરો ને કહીશું આપણે પ્રવાહીની ઘનતા. રો ઝીરો શું કહીશું ભાઈ? આ જે ઘનતા છે એ પદાર્થની ઘનતા છે અને આ જે ઘનતા છે રો ઝીરો એ પ્રવાહીની ઘનતા છે. હા કે ના ભાઈ? ચલો, તો હવે આ બંને કિંમતોને આપણે અહીંયા મૂકી દઈએ. આ સમીકરણ નંબર છે એની અંદર આ બંને કિંમતો મૂકી દઈએ. તો બોલો, દળ શું છે? Four by three pi R cube rho. તો four by three pi R cube rho, બરોબર. ફરી પાછું દળ રો ગુણ્યા એ.
એમ એ છે ને બેટા, આપણે એમ ની કિંમત મૂકી, ગુણ્યા એ બરાબર અહીંયા દળ શું છે M four by three pi R cube rho into G minus M zero શું છે four by three pi R. M zero ની કિંમત બોલો બેટા, four by three pi R cube rho zero into G. તો ડાબી અને જમણી બાજુ, જમણી બાજુ four by three pi R cube cancel અને કોમન અને કેન્સલ, તો અહીંયા રો ઇન્ટુ એ બરાબર રો ઇન્ટુ જી, કારણ કે આ તો કેન્સલ થઈ ગયું, minus rho zero into G, એટલે એ બરાબર rho minus rho zero by rho ગુણ્યા થશે જી. આ જે સૂત્ર આવ્યું એ પ્રારંભિક પ્રવેગનું સૂત્ર છે. કોનું સૂત્ર છે બેટા? પ્રારંભિક પ્રવેગ. એટલે જ્યારે તમે આનો જવાબ લખતા હો ટર્મિનલ વેગનો, અને હંમેશા આ પ્રશ્ન ચાર માર્કમાં જ આવે, એટલે તમારે સ્ટોકનો નિયમ પહેલા લખવાનો, સંલગ્ન આકૃતિ દોરવાની, સૌથી પહેલું સૂત્ર લાવવાનું પ્રારંભિક પ્રવેગ. કોનું સૂત્ર ભાઈ? પ્રારંભિક પ્રવેગ. હવે સાંભળો, આ એ શું છે? પ્રારંભિક પ્રવેગ. શું છે? પ્રારંભિક, બરોબર ને? રો શું છે? રો શું છે? પદાર્થની ઘનતા. રો ઝીરો શું છે? પ્રવાહીની ઘનતા. અને જી શું છે? ગુરુત્વ પ્રવેગ. તો આ જે સૂત્ર થયું એ પ્રારંભિક પ્રવેગનું સૂત્ર થયું, પરંતુ આપણે મેળવવાનું છે ટર્મિનલ વેગનું સૂત્ર. કોનું સૂત્ર ભાઈ? ટર્મિનલ વેગ. તો હવે એ જોવા માટે આપણે થોડુંક આગળ આકૃતિને લઈ જઈએ. હવે ધારો કે આ કિસ્સામાં મારે બળ ગણવું ગણવું છે, તો આ કિસ્સામાં કેટલા બળ લાગશે? ત્રણ. કયા કયા? એફ વન એટલે કે એમજી, હા કે ના? એફ ટુ એટલે એમ ઝીરો જી અને એફવી એટલે six pi eta RV, six pi eta. તો હવે આ બળોની વાત કરીએ તો હવે લાગતું કુલ બળ જે છે, હવે લાગતું કુલ બળ એફ બરાબર એફ વન પ્લસ, કારણ કે એમજી નીચેની દિશામાં, એફ ટુ એટલે એમ ઝીરો જી ઉપરની દિશામાં, એટલે કે ગતિની વિરુદ્ધ, અને સાથે સાથે એફવી પણ ઉપર લાગશે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જે આ એફવી છે, આ એફવી ઉપર લાગે છે, એટલે ગતિની વિરુદ્ધ દિશામાં. ખ્યાલ આવ્યો ભાઈ? ચલો હવે જલ્દીથી કિંમતો મૂકીએ. એફ વન એટલે એમજી, એફ ટુ એટલે એમ ઝીરો જી અને એફવી એટલે six pi eta R V, six pi eta R. ખ્યાલ આવ્યો ભાઈ? ચલો ભાઈ, આ એમ એટલે four by three pi R cube, જી, રો ગુણ્યા જી. એમ ઝીરો પ્રવાહીનું દળ એટલે four by three pi R cube rho zero into g minus six pi eta R V F. ચલો, પહેલા બે પદમાંથી શું કોમન નીકળશે? Four by three common, pi common, R cube common, g common, રહેશે શું? Rho minus rho zero, rho minus rho zero, બરોબર છે? તો rho minus rho zero minus six pi eta R V. ચલો, હવે મને એમ કહો, જેમ જેમ અહીંયા ગોળો નીચે આવતો જશે એમ એમ વેગ વધતો જશે, એમ એમ વેગ શું થશે ભાઈ? વધતો જશે, બરોબર છે? તમે લોકો એગ્રી કરો છો? પહેલા વેગ કેવો હતો ભાઈ? શૂન્ય. હવે ગોળાને છોડીએ એટલે પછી ધીરે ધીરે વેગ શું થશે? ઓછો થશે કે વધશે? વધશે. હવે અહીંયા વેગ વધતો જાય છે, તો થોડું ધ્યાન આપજો. જો વેગ વધશે તો પરિણામી બળમાં શું ફેરફાર થશે? જો વેગ વધશે તો પરિણામી બળમાં શું ફેરફાર થશે? ઘટશે. કારણ કારણ કે જે પદ વધે છે માઇનસ છે, એટલે આમાંથી વધારે બાદ થવાનું, હા કે ના? તો વેગ જેમ જેમ વધતો જશે એમ એમ પરિણામી બળ ઓછું થતું જશે. એટલે અહીંયા વેગમાં વધારો થશે ત્યારે પરિણામી બળ જે છે એ ઘટશે. હજી વેગ વધશે, પરિણામી બળ શું થશે ભાઈ? ઘટશે. પરંતુ વેગ વધી વધીને મહત્તમ થઈ ગયો. વેગ જે છે એ વધી વધીને મહત્તમ થઈ ગયો. એટલે માની લો કે આ કિસ્સામાં અહીંયા વેગ જે છે ને એ મહત્તમ થઈ ગયો. કેવો થઈ ગયો ભાઈ? મહત્તમ. તો વેગ મહત્તમ થયો, તો વેગ મહત્તમ થયો તો એની સાથે સાથે આ બળ લઘુત્તમ થયું હશે, કારણ કે આપણને ખબર છે વેગ વધે છે તો બળ શું થાય છે ભાઈ? ઘટે છે. તો વેગ વધતો હશે તો બળ શું થતું હશે? વેગ મહત્તમ થયો તો બળ કેવું થયું હશે ભાઈ? લઘુત્તમ. એટલે જે વેગ માટે વી બરાબર વીટી, જે વેગ માટે પરિણામી બળ શૂન્ય થાય, પરિણામી બળ શું થાય ભાઈ? એ વેગને આપણે એ મહત્તમ અચળ વેગ, કેવું વેગ બેટા? મહત્તમ અચળ વેગ, એને આપણે કહીએ છીએ ટર્મિનલ વેગ.
કયો વેગ કહીએ છીએ ભાઈ? ટર્મિનલ વેગ. એટલે તમે અહીંયા સમજી શકો છો કે અહીંયા અહીંયા વી બરાબર વીટી થઈ ગયું, અહીંયા પરિણામી બળ શૂન્ય થઈ ગયું. પરિણામી બળ શું થઈ ગયું ભાઈ? એટલે એટલે સિચ્યુએશન શું થઈ? જો અહીંયા એક લાગતું હતું એફ વન બરાબર એમજી, હા કે ના? આ કયું બળ? વજન બળ. બીજું લાગતું હતું એફ ટુ બરાબર એમ ઝીરો જી, આ કયું બળ? ઉત્પ્લાવક બળ. અને ત્રીજું લાગતું હતું એફ વી, હા કે ના ભાઈ? તો એફ વી લાગતું. તો હવે સિચ્યુએશન એવી હશે કે આ એફ ટુ અને એફ વી એફ વન ને સમતોલશે. એફ ટુ અને એફ વી એફ વન ને શું થશે ભાઈ? એટલે આપણે પરિણામી બળ આગળ કેવું મળ્યું? શૂન્ય. કેવું મળ્યું ભાઈ? શૂન્ય. તો અહીંયા જે પરિણામી બળ આપણને મળ્યું એ શૂન્ય. આવા વેગને ટર્મિનલ વેગ કહેવાય છે. આવા વેગને શું કહેવાય છે ભાઈ? ટર્મિનલ વેગ. તો જો ધ્યાન આપજો, તો આ કિસ્સામાં હું એફ ને શૂન્ય લઈ લઉં તો એફ બરાબર શૂન્ય, four by three pi R cube G, four by three pi R cube G, પાછું rho minus rho zero, rho minus rho zero minus six pi eta R. ભાઈ વી ની જગ્યાએ મૂકવાનું છે વીટી. એટલે કે જ્યારે તમારે બળ શૂન્ય લો ત્યારે વેગ જે હશે એ મહત્તમ હશે, એ મહત્તમને આપણે ટર્મિનલ વેગ કહીશું. અને આ સાઈડ લઈ જઈએ તો six pi eta R VT બરાબર four by three pi R cube G rho minus rho zero. બોલો મિત્રો, અહીંયા શું કેન્સલ થશે? એક પાઈ કેન્સલ થશે ભાઈ, બીજું એક આર કેન્સલ થશે એટલે અહીંયા આર સ્ક્વેર રહેશે, અને બે દુ ચાર અને બે તરી છ, એટલે અહીંયા વીટી ને આપણે કર્તા બનાવીએ તો વીટી બરાબર ટુ, ત્રણ નીચે આવશે, ત્રણ તરી નવ, R square G upon eta નીચે આવશે rho minus rho zero, rho minus rho zero. તો આ જે સૂત્ર થયું એ ટર્મિનલ વેગનું સૂત્ર થયું, જેમાં વીટી ને કહેવાય ટર્મિનલ વેગ એટલે મહત્તમ અચળ વેગ, આર ને કહેવાય ધાતુના ગોળાની ત્રિજ્યા, જી ને કહેવાય ગુરુત્વ પ્રવેગ, ઈટા ને કહેવાય શ્યાનતા ગુણાંક, રો ને કહેવામાં આવે છે ઘનતા, કોની? પદાર્થની, અને રો ઝીરો ને કહેવામાં આવે છે પ્રવાહીની ઘનતા. હવે આમાં આપણે જે કિસ્સો જોયો ને એમાં ધાતુનો ગોળો પાણીમાં ગતિ કરતો હતો, તો ધાતુના ગોળાની ઘનતા વધારે હશે, કોના કરતા? પ્રવાહી કરતા. હા કે ના? તો પદાર્થ નીચે આવશે એટલે ગતિ અધો દિશામાં થશે. ગતિ કેવી દિશામાં થશે બેટા? અધો દિશામાં થશે. અને આ કિસ્સામાં વેગ વીટી પ્લસ આવશે, પ્લસ જ આવશે ને બેટા? અહીંયા જો કોણ વધુ છે? રો. કોના કરતા? Rho zero. તો મોટી સંખ્યા કઈ છે? જે મોટી સંખ્યા રો છે એ ધન છે, તો rho greater than rho zero. એટલે અહીંયા જે ટર્મિનલ વેગ છે કેવો આવશે ભાઈ? ધન આવશે. કેવો આવશે ભાઈ? ધન. પરંતુ કોઈ પણ સોડા બોટલની વાત કરીએ, સોડા બોટલ જ્યારે આપણે ઓપન કરીએ છીએ ને ત્યારે અંદર જે પરપોટા હોય એ નીચે જાય છે કે ઉપર આવે છે? ઉપર. એ પરપોટો કોનો હોય? કાર્બન ડાયોક્સાઇડ એટલે કે વાયુનો. કોનો હોય ભાઈ? એટલે એમાં જે પદાર્થ થયો એ વાયુનો પરપોટો થયો, તો એમાં રો ઝીરો પ્રવાહી થયું. રો ઝીરો શું થયું ભાઈ? પ્રવાહી. તો પદાર્થની ઘનતા એટલે રો, રો ઝીરો કરતા કેવી છે ભાઈ? ઓછી. કેવી છે? ઓછી. ઓછી હોય એટલે અહીંયા જો રો ઝીરો મોટું છે, રો નાનું છે, તો ટર્મિનલ વેગ પ્લસ કે માઇનસ? ટર્મિનલ વેગ માઇનસ. એટલે અહીંયા જે દિશા છે એ ઉધ્વ દિશામાં થશે. ગતિ શામાં થશે ભાઈ? ઉધ્વ દિશામાં. એટલે ખૂબ જ અગત્યનો પ્રશ્ન ટર્મિનલ વેગ. એટલે સ્ટોકનો જ્યારે પણ આ પ્રશ્ન પૂછાય, બરોબર છે, એ આ ચેપ્ટર માટે સખત આઈએમપી ક્વેશ્ચન છે. પહેલું ટર્મિનલ વેગ, પહેલું સ્ટોકનો નિયમ, આકૃતિ દોરો. સૌથી પહેલા પ્રવેગનું સૂત્ર તારવો. પ્રવેગના સૂત્ર પછી ટર્મિનલ વેગનું સૂત્ર છેલ્લે, અને છેલ્લે તમારે કહેવાનું કે ક્યારે આ વેગ ધન છે, ક્યારેક ઋણ છે, ક્યારેક અધો દિશામાં ગતિ કરે છે, ક્યારેક ઉર્ધ્વ દિશામાં ગતિ કરે છે. ઓકે.